ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, ફરી એક વખત CNI D સત્તર જે એનજીઓ છે એની ગેરકાનૂની જે ગોરખધંધા છે એનો આ પાંચમો વિડીયો, રાઈટ? હવેના ત્રણ વિડીયો બહુ જ અગત્યના અને મહત્વના છે, રાઈટ? પણ ફરી એક વખત ઈશ્વરનો આભાર માની લઉં ને એ સાથે ઘણા બધા લોકોનો આભાર માનવાનો હું અત્યારે તક ઝડપી લઉં છું, કારણ કે અગણિત લોકો, અનહદ લોકોએ ખૂબ જ હકારાત્મક અને સકારાત્મક પ્રતિસાદ અને એમના અભિપ્રાય આપ્યા છે, રાઈટ? અને એની અંદર એક બાબત બહુ સ્પષ્ટ જાણવા મળે છે કે ઈશ્વરની જે સાર્વત્રિક મંડળી છે એ એબરહિત, ડાઘ વગરની અને કરચલી વગરની હોય એવું લોકો ઈચ્છે છે, રાઈટ? અને બીજી બાબત જે ખ્યાલ આવે છે એ તો લોકો ઈશ્વરના મહિમા અર્થે ચર્ચની વ્યવસ્થામાં અને જવાબદારીમાં છે, નહીં કે સીએનઆઈના કારણે, રાઈટ? આ બહુ બહુ ક્લિયર છે, રાઈટ? અને એ લોકો સ્વીકારે પણ છે કે આ જે વિડીયોઝ અમે જોયા, જે મેટર્સ અમે વાંચી, વારંવાર વાંચી, જે અમે સમજ્યા, એ અમને ખ્યાલ આવે છે કે ઈશ્વરના અર્પણનું, રાઈટ, પુલપીટનો અને અમારી સાથેનો કે છે વિશ્વાસઘાત છે આ તો, રાઈટ? કારણ કે જે ગેરકાનૂની અને ગેરકાયદેસર વ્યવસ્થા એટલે કે વાડા વગરના ઘેટા જેવા છે અમે તો અત્યારે, રાઈટ? અને એ સત્યતા જ્યારે એમણે જાણી ત્યારે ખરેખર એમને ઘણું બધું દુઃખ થયું છે, એમને આંચકો લાગ્યો છે અને એમના માટે આ બધી બાબતો આંખો ઉઘાડનારી બની રહી છે, રાઈટ? ઓકે, સો બધો જ માન, મહિમા અને ગૌરવ આપણે જીવંત ઈશ્વરને આપીએ છીએ, રાઈટ? તમને ખ્યાલ છે, આગળ પણ આપણે જોઈ ગયા છે, વીસ અગિયાર ઓગણીસો સિત્તેરના રોજ જે છ અલગ અલગ ધાર્મિક સંપ્રદાયોનું સંગઠન રચાયું હતું, જેને સીએનઆઈ નામ આપવામાં આવ્યું હતું. પણ આપણે જાણીએ છીએ વર્ષોની લાંબી કાયદાકીય લડતો પૂરી થઈ અને નામદાર અદાલતોએ એને મંજૂર રાખ્યું નહીં અને ભારત દેશના જે કાયદા કાનૂન જે છે, જે જોગવાઈઓ છે એનો એ સદંતર ઉલ્લંઘન હતો અને એટલે સીએનઆઈને ટોટલી ગેરકાયદેસર અને ગેરકાનૂની જાહેર કરવામાં આવ્યું, રાઈટ? અને એટલે એ દિશાની અંદર જ્યારે આગળ જતા આપણે વિચારીએ તો આપણને ખ્યાલ આવે છે કે આર્ટિકલ પચીસ અને જે છવ્વીસ છે એની અંદર જે રિલિજિયનની વ્યાખ્યા આપવામાં આવી છે એ બહુ ક્લિયર છે. બિશપ વિનોદ કુમાર માલવિયા જે રિવ્યુ પિટિશન લઈ અને હાઈકોર્ટની સામે ગયા હતા ત્યારે હાઈકોર્ટે આ દિશાની અંદર બહુ સ્પષ્ટ કહી દીધું, બરાબર, કે જે આર્ટિકલ પચીસ છે એ પ્રમાણે તમે રિલિજિયનનો ભાગ જ નથી અને આર્ટિકલ છવ્વીસ પ્રમાણે સીએનઆઈ કોઈ રિલિજિયન રિલિજિયસ બેકગ્રાઉન્ડ ધરાવતું નથી, બરાબર? અને એ બહુ સ્પષ્ટ થઈ ગયું, રાઈટ? અને એટલે સીએનઆઈ નામે જે કંઈ પણ હોય, આ સ્પેસિફિક શબ્દો, સીએનઆઈ નામે જે કંઈ પણ હોય એ બધું જ ગેરકાયદેસર અને ગેરકાનૂની છે. અને એટલે આપણે બહુ જ સારી રીતે જાણીએ છીએ કે પાસ્ટોરેટ, ડાયોસિસ અને એમાંના રહેલા કહેવાતા પાળકો, સિનડ અને એમાં રહેલા બિશપ અને મોડરેટર અને ડેપ્યુટી મોડરેટર જે ગણો, એ બધું જ કોઈ પણ પ્રકારનું કાનૂની કાનૂની અસ્તિત્વ ધરાવતું નથી, બરાબર? અને જો અસ્તિત્વ હોય તો સાબિત કરે, અસ્તિત્વ હોય તો સાબિત કરે, જો કોઈ કાયદાકીય અસ્તિત્વ હોય તો સાબિત કરે. આપણે તો પૂછીએ જ છે, આપણે તો કહીએ જ છે, આપણે તો જાણવું જ છે, રાઈટ? હા, અને એટલે આપણે વારંવાર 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 ચેલેન્જ આપીએ છીએ, બરાબર? અને જે તાઇફા થઈ રહ્યા છે એ તો લોકોની આંખમાં ધૂળ નાખીને ઈશ્વરના અર્પણોને ઘર ભેગા કરવાના બધા તાઇફા છે અને હજી ચાલશે આગળ, નજીકના ભવિષ્યમાં જ આવશે, બરાબર? પણ આજનો મુખ્ય જે વિષય છે એના તરફ થોડી વાર માટે આપણે દ્રષ્ટિગોચર કરીએ તો બહુ અગત્યનો વિષય છે. અને હવેના ત્રણે ત્રણ, હવે આ વિડીયોના આના પછીના બે વિડીયો ખૂબ જ અગત્યના છે, રાઈટ? અને એટલે ધ્યાનથી આપણે સાંભળીએ, સમજીએ અને સમજવાનો પ્રયત્ન કરીએ, રાઈટ? અને એ તો વિષય છે લગ્ન. બહુ સેન્સિટિવ મુદ્દો છે, હા, રાઈટ? ઈશ્વરના વચનો કહે છે, તમે હિબ્રુ તેર ને ચાર વાંચો તો ત્યાં લખવામાં આવ્યું છે સર્વમાં લગ્ન માન યોગ્ય છે. પણ આ સીએનઆઈ આ લગ્નના પવિત્ર કરારને અયોગ્ય એટલે કે ગેરકાયદેસર અને ગેરકાનૂની બનાવીને મૂક્યો છે. બીજા શબ્દમાં ઈશ્વરે જેને જોડ્યા છે તેને માણસે જુદું ના પાડવું, માર્ક દસ ને નવની અંદર લખેલું છે. પણ અહીંયા ગેરકાનૂની ગોરખ ધંધા કરતું સીએનઆઈ એ જાણી જોઈને પહેલા લગ્ન કરાવે છે અને એમને ખબર છે કે આની કાયદેસરતા નથી, રાઈટ? એટલે બંને પાત્રો જુદા પડે છે અથવા કુંવારા જ રહે છે, એમને કોઈ લગ્નની કાયદેસરતા મળતી નથી, રાઈટ? અને એનું મુખ્ય કારણ એ છે કે સીએનઆઈની પાસે એ બિશપ હોય કે પાળકો હોય કે ગમે તે હોય, એ કહેવાતા પાળકો હોય કે કર્મચારીઓ હોય, આપણે ગમે તે સંબોધન કરી શકીએ છીએ, રાઈટ? કારણ કે એ બધું જ ગેરકાનૂની અને ગેરકાયદેસર છે. કોઈની પાસે મેરેજ રજિસ્ટ્રેશન કરાવવાનું કોઈ સર્ટિફિકેટ નથી. મેરેજ રજિસ્ટ્રાર તરીકેનું રજિસ્ટ્રેશન જે હોવું જોઈએ એનો કોઈ કાયદાકીય સરકારી ગુજરાત સરકારના આધારે કોઈ નંબર કોઈની પાસે નથી, અને એટલે આ બધી તકલીફો એ ઊભી થયેલી છે, બરાબર? કારણ કે કાયદા મંત્રાલયમાં જ્યારે આરટીઆઈ કરવામાં આવી ને ત્યારે એમણે બે હજાર બેથી માંડીને બે હજાર ચોવીસ સુધીના સભ્યોનું આખું લિસ્ટ આપ્યું, ત્યારે એમાં છ જ જણ નું મેરેજ લાયસન્સ આ બાવીસ વર્ષોની અંદર, બે હજાર બાવીસ બે હજાર બેથી લઈને બે હજાર ચોવીસ દરમિયાનના બાવીસ વર્ષો દરમિયાન આપવામાં આવ્યું. પણ એની અંદર એક પણ વ્યક્તિ એ સીએનઆઈનો નહોતો. ક્યાંથી હોય પણ, હા, ક્યાંથી હોય? કારણ કે એમની પાસે કોઈ લગ્નો કરાવવાનો અધિકાર જ નથી કે બંધારણ હેઠળ એ રીતે કોઈ પણ રીતે લગ્ન કરાવી શકતા નથી. તેમ છતાં પણ બધું ધમધોકાર ચાલે છે, રાઈટ? ભારત દેશનું જે સંવિધાન છે ને જે ન્યાય પ્રક્રિયા છે ને એના જે કાયદા કાનૂન છે એ સીએનઆઈ દ્વારા એનો છડે ચોક ઉલ્લંઘન કરતા લગ્નનું નાટક કરવામાં આવે છે. હું નાટક શબ્દ વાપરીશ, sorry to say but it's a naked truth. આ નગ્ન સત્ય છે, બરોબર? જાણી જોઈને ગેરકાયદેસર અને ગેરકાનૂની સીએનઆઈના આશરા હેઠળ લગ્ન કરાવવા અને પછી લગ્નનું સર્ટિફિકેટ આપવું એ કહેવાતા જે પાળકો છે, જે કર્મચારીઓ છે, ડબલ ગુનામાં એ લોકો ફસાતા જાય છે. કારણ કે લગ્ન કરાવનાર વ્યક્તિ આ બધું જ જાણતો હોવા છતાં કોલ કરાર કરાવીને વર વધુને દેશના કાયદાની વિરુદ્ધ એક એક કરે છે, વર વધુને એક કરે છે અને પછી જે પોતે ગેરકાનૂની છે, એમની પ્રક્રિયા ગેરકાનૂની છે, સીએનઆઈ ગેરકાયદેસર છે, એના લીધે એ લગ્ન એ ફોક થાય છે, રાઈટ? આગળ હું જણાવીશ કેમ એ ફોક થાય છે, બરાબર? અને પોતાના વ્યક્તિગત સ્વાર્થને માટે, નાણાંના એ કવર મળે એના માટે અને કાયદેસર હોવાનો લૂલો બચાવ કરતા એ લગ્નો અંતે તો જાહેર કરે છે. શું કરે છે કે જેને ઈશ્વરે જોડ્યા છે તેમને કોઈ માણસે કદી અલગ ન પાડવા. પણ લગ્ન કરાવનાર વ્યક્તિ, રાઈટ, એટલે કે સીએનઆઈના જે કહેવાતા કર્મચારી કે પાળક જે ગણીએ આપણે, પોતે જ સીએનઆઈની ગેરકાયદેસરતાને લીધે લગ્ન કાયદેસર થતા નથી અને માટે છૂટા પડે છે. સોરી ટુ સે, લગ્ને લગ્ને કુંવારા, લગ્ને લગ્ને કુંવારા, રાઈટ? અને એનાથી જો આપણે આગળ વધીને જોઈએ તો આપણને ખ્યાલ આવે કે ભારત દેશના અલગ અલગ શહેરોની અંદર અલગ અલગ દેશોની એમ્બેસી આવેલી છે. હવે આ વાત એમ્બેસીને પણ ખબર પડી ગઈ છે, રાઈટ? અને એટલે જો કોઈ નજીકના ભવિષ્યમાં લગ્ન કરવા માંગતું હોય, લગ્ન માટે આવવા માંગતા હોય, લગ્ન કરાવવા માંગતા હોય કે લગ્ન કરવા માંગતા હોય, જો સીએનઆઈના આશરા હેઠળ જો લગ્ન થાય છે અને એ સર્ટિફિકેટ સીએનઆઈનું છે તો એ કોઈ પણ દેશની એમ્બેસીમાં હવે ચાલશે નહીં, રાઈટ? જો આગળ પણ ચાલ્યું હશે તો પણ એ ફેક અને ગેરકાયદેસર જાહેર થશે. તમે જાણો છો એક ફેક ડોક્યુમેન્ટ હોવું એટલે શું, બરાબર? અને એના લીધે તમારા લગ્ન પણ ગેરકાયદેસર, ભલે અહીંયા હો કે ત્યાં હો, પરદેશમાં હો, એ લગ્ન પણ ગેરકાયદેસર જાહેર થશે. અને ત્યાર પછી તમે ફેમિલી પ્લાનિંગ કર્યું છે અને બાળકો રૂપે આશીર્વાદ પામ્યા છો, પણ બાળકો ને કોઈ સ્ટેટસ મા બાપનું પતિ પત્ની તરીકેનું મળશે નહીં. એનો મતલબ કે બાળકો પણ, એમનું ભવિષ્ય પણ કાયદાકીય રીતે ઘણું બધું અંધકાર ભરેલું રહેશે. અને એટલે જો તમારે સીએનઆઈ ની વ્યવસ્થા હેઠળ લગ્ન કરવા જ છે કે કરાવવા છે તો પાળક પાસેથી એફિડેવિટ લખાઈ લેજો, રાઈટ? નોટરીનું એફિડેવિટ સ્પેસિફિકલી લખાઈ લેજો કે હા, આ આ જે લગ્ન થાય છે કાયદાકીય પ્રક્રિયામાં છે પ્રક્રિયામાં છે ભારતના બંધારણ, ભારતના કાયદા કાનૂન પ્રમાણે હું જાણું છું કે આ લગ્ન એ ટોટલી કાયદાકીય છે, બરાબર? અથવા બીજો ઓપ્શન કે જે વ્યક્તિઓની પાસે મેરેજ રજિસ્ટર રજિસ્ટ્રાર તરીકેનું રજિસ્ટ્રેશન છે એ વ્યક્તિઓ પાસે તમે લગ્ન કરજો, કરાવજો અથવા કરવાનું વિચારજો. પણ જો સીએનઆઈના આસરા હેઠળ તમે લગ્ન કર્યા છે, કરાવ્યા છે, કરવાના છો, તો એ ફેક ડોક્યુમેન્ટ એ તમને આવતા દિવસોની અંદર ભારે પડી શકે છે, બરાબર? બીજી એક વાત હું તમને કહેવા માંગુ છું કે હમણાં જ આ સીએનઆઈના આગેવાનો જે ગેરકાયદેસરના છે તેઓએ હાઈકોર્ટની અંદર અપીલ કરી છે અને હાઈકોર્ટમાં ઘૂંટણે પડ્યા છે કે અમે અત્યાર સુધી કરાયેલા લગ્નોનું અને દફન ક્રિયાનું શું? આર્ટિકલ પચીસ અને છવ્વીસ હેઠળ તો ઓલરેડી બે હજાર ચૌદમાં કોર્ટે જવાબ આપી જ દીધો હતો કે સીએનઆઈ નામે જે હોય તે બધું જ ગેરકાનૂની અને ગેરબંધારણીય છે. તેમ છતાંય હમણાં ફરી પાછા ગયા છે અને એની નેક્સ્ટ ડેટ પણ હું તમને કહું છું, બરાબર? હાઈકોર્ટની અંદર એની નેક્સ્ટ ડેટ છે અઠ્યાવીસ અગિયાર બે હજાર પચીસના રોજ, બરાબર? આપણે એસજી હાઈવે ઉપર જે હાઈકોર્ટ છે એની અંદર એ તારીખ છે અઠ્યાવીસમી તારીખ, યાદ રાખજો. અને તમારે જો વાસ્તવિકતા જાણવી હોય, વરવી વાસ્તવિકતા સીએનઆઈની જાણવી હોય, રાઈટ, તો તમે હાઈકોર્ટની અંદર આવજો, એ કેસની સુનાવણી તમે સાંભળજો, જે દલીલો થાય એ તમે સાંભળજો, તો એના પરથી જ તમને ખબર પડી જશે કે તથ્ય શું છે, નગ્ન સત્ય શું છે, રાઈટ? અને એટલે ભારત દેશની જે ન્યાય પ્રક્રિયા છે, કાયદા કાનૂન છે અને આર્ટિકલ એકવીસ પણ છે કે જે દરેક વ્યક્તિને લગ્નનો અને સન્માન સાથે, આમાન્ય સાથે દફન ક્રિયા થાય એનો મૂળભૂત નૈતિક અધિકાર અને કાયદાકીય અધિકાર આપે છે. પણ તેમ છતાંય જો કોઈ તમને લગ્ન અને આ દફન ક્રિયા માટે કોઈ પણ રીતે દમદાટી મારે, બીવડાવે, નિયમોનું ખોટું અર્થઘટન કરે, વ્યક્તિગત સ્વાર્થ માટે કરાવે કે પછી સીએનઆઈના ગેરકાયદેસર અને ગેરકાનૂની ગોરખ ધંધાની આજે એમની ચળવળ ચાલે છે એની હેઠળ એ કરાવે, તો એ વ્યક્તિઓ ગુનેગાર ઠરે છે આર્ટિકલ ટ્વેન્ટી વન હેઠળ. અને માટે જીવનની આ જે મહત્વની ક્રિયા છે, લગ્નના કરારની અંદર બે વ્યક્તિઓના જીવનનો સવાલ છે, રાઈટ? અને જેના પર લગ્ન પછીના જીવનનો પણ આધાર છે, એ સંદર્ભે જરા પણ બેદરકાર રહેતા નહીં, નહીં તો જીવનભરને માટે એ સહન કરવું બહુ જ અઘરું અને મુશ્કેલ પડશે, રાઈટ? સો આ મેં તમને વરવી વાસ્તવિકતા કીધી. મેં પણ જ્યારે જાણ્યું, સમજ્યું ત્યારે મને પણ એ ડાયજેસ્ટ કરવું અઘરું લાગ્યું. માટે તમારી ને મારી જવાબદારી છે, પ્રાર્થના કરીએ, યા પ્રાર્થના કરીએ, મન દઈને પ્રાર્થના કરીએ કે જેથી જીવંત ઈશ્વરની ઈચ્છા, રાઈટ, એમની સારી, માન્ય અને સંપૂર્ણ ઈચ્છા રોમી બાર એક અને બે પ્રમાણે આપણા સર્વના જીવનોની અંદર પરિપૂર્ણ થાય. ઈશ્વર તમને આ બધી જ બાબતો સમજવા માટે પુષ્કળ કૃપા આપે, સહાય કરે. May God bless you all. Bye bye, take care.